મધ્યમ વયના વિમલાજીના નાના દીકરા રાઘવના લગ્ન હતા. વિમલાજી ખૂબ જ ખુશ હતા, પરંતુ રાઘવનો ચહેરો ઉદાસ હતો. તેને મોટા ભાઈનો ખોટ ખૂબ જ ખટકતી હતી. સગા સંબંધીઓ વારંવાર પૂછીને મોટા ભાઈ અને વહુના લગ્ન કેમ નહીં આવ્યા? વિમલાજીનો ચહેરો હેરાન કરી દીધા હતા. સાચું કારણ વિમલાજી કોઈને કહી શકતા તેમ ન હતા. તેમણે બહાનું બનાવીને કહ્યું, બાળકની પરીક્ષા છે એટલે તેઓ આવી શક્યા નથી. પરીક્ષા પૂરી થશે એટલે તે આવી જશે. પરંતુ લોકો ક્યાં શાંત થવાના હતા? ટીનળ મુશ્કેલી ચાલી રહી હતી. કોણ કહે વહુ સાથે બનતું નહીં એટલે નથી આવી રહ્યા. કોઈ કહે વિમલાજીનો સ્વભાવ એટલો તીખો છે એટલે ઝઘડો થશે, જોજો થોડા દિવસમાં નાની વહુ પણ ચાલી જશે. ધામધૂમથી રાઘવના લગ્ન પૂર્ણ થયા. ભાઈ ભાભીની ખોટ અનુભવતા રાઘવ પોતાની પત્ની શ્વેતાને લઈને ઘરે આવ્યો. રાઘવ ઘરની વાત જાણતો હતો. નાની નાની બાબતોમાં અને ભાભી વચ્ચે તું તું મેં મેં કરવાની મોટો ઝઘડો ફેલાઈ જતો હતો. તે બધું તેને યાદ હતું. આ બાબતો ક્યારે મોટી ન હતી, પરંતુ તેને મોટી બનાવી દેવાતી હતી. આવી રીતે લગભગ રોજ ઘરમાં મહાસંગ્રામ છીંડાઈ જતો હતો. રાઘવ ચિંતિત હતો. તે વિચારતો હતો કે માનો સ્વભાવ તો તે બદલી શકે નહીં. પિતાજી હોત તો માને સમજાવત, પરંતુ તેમનું અવસાન થઈ ગયું હતું. સ્વાતોનો સ્વભાવ સમજદાર, નમ્ર અને સહનશીલ હોવો જોઈએ, પરંતુ સ્વાતને તે કેટલું ઓળખતો હતો? પ્રેમ વિવાહ તો નહોતા કે સ્વભાવ પહેલેથી જાણતો હોય. બધું ભગવાનના ભરોસે હતું. તેણે વિચાર્યું કે તે સ્વાતને બધું સમજાવી દેશે. માની વાતો અને કાને સાંભળી બીજા કાને કાઢી નાખવી. તેમને બોલાવી વાતો પર વધુ ધ્યાન ન આપવું. રાત્રે રાઘવે પત્નીને કહ્યું, સ્વાતા, તારે આ ઘરમાં સંભાળવાનું છે. શ્વેતાએ વચ્ચે પૂછ્યું, ભૈયા ભાભી લગ્નના કેમ ના આવ્યા? રાઘવે છુપાવ્યા વિના શ્વેતાને સચ્ચાઈ જણાવી. શ્વેતામાં ભાભીનું બિલકુલ બનતું ન હતી. નાની નાની બાબતોમાં મોટો મોટો ઝઘડો થઈ જતા હતા. પરંતુ એક દિવસ માએ તેને હદ પાર કરી દીધી હતી. ભાભીની ભૂલ ફક્ત એટલી હતી કે તેને નહાયા વિના રસોડામાં આવી ગયા હતા. આ જોઈને માને ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો હતો. તું તું મેં મેં વાત એટલી બધી વધી ગઈ કે માએ એવું કહી દીધું કે ક્યારે ન જોવી જોઈએ. માએ શું કહ્યું હતું? સ્વાતાએ પૂછ્યું. માએ કહ્યું, નીકળી જા મારા ઘરમાંથી, મને મારા મરવા ઉપર સુધી તારું મોં નથી બતાવતી. ભૈયા ઘરે જ હતા. તેમણે માને સમજાવવાનો પ્રયાસ કર્યો, માં, તમે શું બોલો છો? ગુસ્સામાં છો, શાંત થાઓ. પરંતુ માએ ભૈયાને પણ કહી દીધું, ચોરુનો ગુલામ બની જા ફરે છે, તું પણ અહીંથી ચાલ્યો જા. ભાભી રડતી રહી, ભૈયા પણ રડતા લાગ્યા, પરંતુ માનો ગુસ્સો શાંત ન થયો. ત્યારથી ભૈયા ભાભી અલગ રહેવા યોગ્ય સમજ્યું. રોજ રોજની કજિયાની તેઓ પણ થાકી ગયા હતા. એક જ શહેરમાં અલગ રહેવા કરતાં ભૈયાને પોતાની બદલી કરાવી દીધી. ભાભીની તકલીફો તેઓ ક્યાં સુધી જોતા? થોડી ભૂલ ભાભીની પણ હતી. એમણે એવું કામ ન કરવું જોઈએ જે માને પસંદ ન હોય. પરંતુ ભાભી પણ પોતાના મનોમન કરતી હતી. સહનશીલતા ખામી તેમાં પણ હતી. શ્વેતાએ વચ્ચે કહ્યું, હા રાઘવ, હું સાચું કહે છે. તાળી હંમેશા બંને હાથેથી જ વાગે છે.
માના એ ઝેરી શબ્દો ભૈયા ભાભીના હૃદયને શૂળ જેમ ઉતરી ગયા છે અને તેમણે ઘર છોડી ગયું દીધું. ખબર નથી એ શબ્દો માટે માજી પસ્તાવો છે કે નહીં. શ્વેતા કડક શબ્દોમાં તીર જેવો હોય છે. એકવાર જીભમાંથી નીકળી ગયા પછી પાછી નથી આવતી. તેના હૃદય પર આ શબ્દો લાગે છે, એવી જ ઈજા થાય છે કે નાજુક બની આખી જિંદગી પરેશાન કરે છે. ભૈયા ભાભી સાથે પણ આવું જ થયું હતું. શ્વેતા, હું તારી પાસે આશા રાખું છું કે તું બધું સંભાળી લેશે. ભૈયા ભાભી ચાલ્યા ગયા, પરંતુ આપણે માને એકલા છોડી ક્યાં નહીં જઈ શકીએ. આપણે હંમેશા અહીં જ રહેવું પડશે માની સાથે. શું તું માના ગુસ્સાને તારો પ્રેમ અને સહનશીલતાથી કાબૂમાં રાખી શકીશ? રાઘવ, તું ચિંતા ન કર. હું પૂરી કોશિશ કરી કે બધું સંભાળી લઉં, શ્વેતાએ જવાબ આપ્યો. શ્વેતા, શું માની હજુ પણ એ વાત માટે અહેસાસ નથી કે તેમણે આવા શબ્દો ન બોલવા જોઈએ? રાઘવે પૂછ્યું. ના શ્વેતા, એમના હૃદયમાં શું ચાલે છે તે કોઈને કહેતા નથી. તે કેટલી વાર વાર સમજાવ્યું કે ભૈયા ભાભીને ફોન કરીને બોલાવો, પરંતુ તેઓ પોતાની જીદ પર અડગ છે. રાઘવ અને શ્વેતાની સુહાગરાતની શરૂઆત આ વાતોથી થઈ. પછી બધું ભૂલીને તે એકબીજાને બાહોમાં ખોવાઈ ગયા. બીજા દિવસે સવારે શ્વેતાએ કહ્યું, રાઘવ, સારું થયું કે તે મને બધું સાચું સાચું કહી દીધું. હવે મારે માની સાથે તાલમેલ બેસાડવામાં થોડી સરળ થશે. હું એવું જ બધું કરીશ જેવું તેઓ ઈચ્છે છે. Thank you Shweta, I love you. મેં તારી પાસેથી આવો જવાબ સાંભળવા ઈચ્છતો હતો, રાઘવે કહ્યું. બીજા દિવસે શ્વેતાએ સંઘર્ષભર્યા જીવનની શરૂઆત કરી. તેણે રાઘવને દિલાસો આપતા કે કહ્યું બધું સંભાળી લેશે, પરંતુ તેના મનનો તોફાન ચાલી રહ્યો હતો. અનેક પ્રશ્નો ઊભા થતા હતા. તે વિચારતી હતો કે ભગવાન, જો માનો સ્વભાવ આટલો તીખો છે તો હું કેવી રીતે નિભાવી શકીશ? પહેલાં 15 દિવસ સુધી વિમલાજીએ વહુ પર પ્રેમ વરસાવ્યો, પરંતુ ધીમે ધીમે તેમને અસલી સ્વભાવ બહાર આવવા લાગ્યો હતો. નાની નાની બાબતો ટોકતી શ્વેતાએ દરેક કામ ખામી કાઢતા. તેઓ હાથે બનેલા ખોરાકનું અપમાન કરવું બધું શરૂ થઈ ગયું હતું. રાઘવની વાતોને ધ્યાનમાં રાખીને શ્વેતાએ આ બધી બાબતો પર બિલકુલ ધ્યાન ન આપ્યું. આમ જ ચાલ્યું. વિમલાજીને દરેક તીખી વાતો ચૂપચાપ સાંભળી લેતી. શ્વેતા એકલી હોય તેવું આ સાસુ વહાવતી લેતી. સૌની સામે ફરીથી હસતો ચહેરો લઈને આવતી હતી. ધીરે ધીરે સમય પસાર થતો ગયો. આટલા સારા સ્વભાવની વહુ હોવા છતાં વિમલાજીનો સ્વભાવ ન બદલાયો. મોટા દીકરા વહુ જવાની પણ તેમને કોઈ ફેરફાર ન આવ્યો. વિમલાજીનું વર્તન દિવસે ને દિવસે વધુ બગડતી જતું હતું, જેના કારણે શ્વેતાને ધીરજનો લાંબો તૂટી ગયો હતો. રાઘવ પહેલેથી જ બધું જાણતો હતો. જોકે શ્વેતાને ક્યારેય તેની સાથે કોઈ ફરિયાદ નહોતી કરી. શ્વેતાના ચહેરા પર ખોટી હસી રાઘવને સામે બહુ ખુલ્લી કરી દેતી હતી. ક્યારેય શ્વેતાની આંખોમાં ડબડાતા રાઘવને ચોરી છુપે દેખાડતી હતી. ક્યારેય રાઘવને મન બેસી જતું. શું કરું? આ પરિસ્થિતિને કેવી રીતે સુધારું? તે કશું સમજી શકતો ન હતો. આખરે માના ખરાબ વર્તનને જોઈ રાઘવે અલગ ઘર બસાવવાનું બનાવ્યું હતું.
રાત્રે તેણે શ્વેતા સાથે વાત કરી અને શ્વેતા ભારે મનથી હા પાડી. શ્વેતાના જવાબ સાંભળીને રાઘવે કહ્યું, હું કાલે સવારે આપણા માટે ઘર શોધવા જઈશ. વિમલાજીના ઘરના આંગણામાં એક મોટું ઝાડ હતું. તે ઝાડ પર અનેક પક્ષીઓ પોતાનો માળો બનાવી રહેતા હતા. વિમલાજીના રોજ સવારે તે પક્ષીઓને દાણા નાખતા અને પક્ષીઓને રોજ દાણા ચણવા નીચે આવતા હતા. આજે પણ વિમલાજી પક્ષીઓને દાણા નાખવા આંગણામાં આવ્યા. તડછડતી ઋતુ થોડા દિવસ પહેલાં આવી ગઈ હતી. રાત્રે તોફાની પવનો, આંધીઓ રુદ્રરૂપ લેવાતા હતા. વિમલાજીના બહાર આવતા પહેલાં શાંતિબાઈ આંગણામાં સફાઈ કરીને પાંદડાઓ બહેરી ફેંકી દીધા હતા. વિમલાજીએ દાણા નાખ્યા, પરંતુ ઝાડ પરથી કોઈ પક્ષી દાણા નાચવા નીચે ન આવ્યું. ત્યારે વિમલાજીએ ઝાડ તરફ નજર કરી ઊંચી કરી તો આજે હરિયાળું ઝાડું સૂનું દેખાતું હતું. ધીરે ધીરે પાંદડા તેઓ સાથ છોડી ગયા હતા. આ દ્રશ્ય જોઈને વિમલાજીને દુઃખ થઈ ગયા. તે ઝાડ પર માળા બનાવી રહેલા પક્ષીઓ આંધીના રુદ્ર રૂપને જોઈને પોતાના માળા છોડીને ક્યાં દૂર ચાલ્યા ગયા હતા. વિમલાજી વિચારતા હતા કે એવું હરિયાળું ઝાડ કેવી રીતે સુકાઈને ડાળી જેવું થઈ ગયું. બિલકુલ ખાલી, બિલકુલ સૂનું, પક્ષીઓના આરામ નથી, પાંદડાઓ સાથ નથી, એટલે તેઓ અહીંથી ચાલ્યા ગયા છે. કોઈ ગીચ ઝાડ પર તેઓ માળો બનાવવાના, જ્યાં તેમને સુકૂન મળે, મન ખુશ રહે, સવારની રંગીન બને અને રાત શાંતિભર્યા માહોલમાં આરામથી ઊંઘી શકે. આ બધું તે જોતા હતા. ઝાડ વિશે વિચારતા વિચારતા તેમણે પોતાના આંગણા સાથે ઘરની અંદર નજર નાખી, જે આજે એક તેમને સૂકા ઝાડ જેવું દેખાઈ રહ્યું હતું, જેના પરથી કેટલા પક્ષીઓ સુખ શાંતિની શોધમાં ક્યાં દૂર ચાલ્યા ગયા હતા. એક નાનો માળો જે તેમનો મોટો દીકરો, વહુ, પુત્ર અને ચિંટુ હતો, એ પણ માળો છોડીને ચાલ્યા ગયા હતા. વિમલાજી જાણતા હતા કે વહુનું પ્રત્યે વર્તન સારું નથી, પરંતુ તેઓ પોતાને બદલવા તૈયાર ન હતા. આટલું વિચારતા વિચારતા તેઓ ઊભા થઈ ગયા. તેમણે વિચાર્યું, જો તેમનો નાનો દીકરો અને વહુ પણ આ માળો છોડીને ચાલ્યા જશે, ના ના, તેમણે પોતાનું હરિયાળું રાખવું છે. આ સૂકા ઝાડ જેવું સૂનું નથી કરવું. આજે પહેલીવાર તેમને મોટો દીકરો અને વહુને ખોટ લાગી. તેમની યાદ સતત વધી. તેઓ બેચેન થઈ ગયા. પોતાની ભૂલોનો અહેસાસ થઈ વિમલાજીના પગ ભારે થઈ ગયા. અચાનક તેમણે યાદ આવવા લાગ્યું કે કેવી રીતે તેઓ મોટી વહુને નાની નાની બાબતો પર તાણા મારતા, વાતે વાતે તેનું અપમાન કરતા, તેને દરેક કામમાં ખામી કાઢતા, ક્યારે તેને ચેનથી જીવવા ન દીધી. અને આજે તેઓ એ બધું નાની વહુ સાથે પણ કરી રહ્યા છે. તેઓ વિચારતા હતા, આખરે કેમ ને કેમ આવું વર્તન કર્યું, કેમ વહુઓને દીકરાને જેવા વર્તન ન આપી શક્યો. પશ્ચાતાપ આંસુની આ છાંટમાંથી પડતા લાગ્યા. તેમને થયું, આજે તો તેમની પાસે એક દીકરો અને વહુ છે, પરંતુ જો તેઓ પણ તેઓ ગુસ્સાથી આંધીઓ ધ્રુવથી ડરીને ક્યાં બીજા માળામાં બનાવી લેશે તો તેઓ શું કરશે? આ પતઝડની ઋતુમાં પાંદડાઓના વિખરવું પડેલા સુનાના ઝાડ વિમલાજીને તેમની ભૂલનો અહેસાસ કરાવી દીધો. આજે બપોરે જ્યારે આ બધા બેઠા હતા તો પહેલીવાર વિમલાજીએ ખાવાનો પહેલો ગ્રાહ ખાતે કહ્યું, વાહ બેટી, શાકભાજી કેટલી સ્વાદિષ્ટ બની છે, ખૂબ સારું ભોજન છે. રાઘવ અને શ્વેતા એકબીજા તરફ આશ્ચર્યભરી નજરે જોવા લાગ્યા. વિમલાજીના મોંમાંના આવા મૂલ્યવાન શબ્દો સાંભળીને શ્વેતા ખુશીથી ફૂલી ન સમાઈ. તેણે પોતાના કાન પર વિશ્વાસ નહોતો થયો.
વિમલાજીના મોંમાંથી આ બધું સાંભળવા લાગ્યું તે કદાચ શાકભાજી ખૂબ જ સારી બની હશે એટલે માએ કોઈ ખામી નથી કાઢી. વહુ વહુ કહીને બોલાવતી વિમલાજી આજે બપોરે શ્વેતાને બેટી કહીને બોલાવવા લાગ્યા. પોતાના સાસુમાં આવેલા આ બદલાયેલા જોઈ શ્વેતા ખૂબ જ ખુશ થઈ ગઈ હતી. આજે ઘરમાં કોઈ કટોકટી ન થઈ. ઘરનું વાતાવરણ ખુમાન હતું, સુકૂન હતું, શાંતિ હતી અને આનંદ હતો. આવું વાતાવરણ જોઈને વિમલાજીનું ખૂબ ખુશ થવા લાગ્યા. તેમના મનમાં આજે કોઈ તણાવ ન હતો, કારણ કે આજે તેમને શ્વેતાના કાનમાં ખામીઓને શોધવાના બદલે સારાઈ જોતા હતા. આમ કરવાથી તેમની ખુશ થવા લાગી હતી. તે દિવસે શ્વેતા દરેક કામમાં વિમલાજીની મદદ કરવા લાગી હતી. તેની સાથે સારી સારી વાતો કરતા લાગ્યા હતા. રાઘવ હવે રોજ શ્વેતાને ખુશ જોતો અને પોતે ખુશ રહેતો હતો. આ ખબર મોટા દીકરાને વહુ પણ પહોંચી. રાઘવ વિમલાજીને કહ્યું, માં, ભૈયા ફોન આવ્યો હતો, તેમને મળવા આવ્યા છીએ. વિચારું છું 3-4 દિવસ માટે જઈને મળી આવીશ. વિમલાજીએ કહ્યું, થોભ રાઘવ, મને સીધો ફોન ઉપાડ્યો. આજે પોતાનો અહંકાર અને જીદ છોડીને તેમણે મોટી વહુ અંજલિને ફોન લગાવ્યો. હેલો, તેમણે કહ્યું. બીજી તરફ અંજલિનો ફોન ઉપાડી હેલો કહ્યું. થોડી ક્ષણો માટે સન્નાટો છવાઈ ગયો. વિમલાજીએ કંઈ બોલી શક્યા નહીં, પરંતુ હેલો સાંભળીને અંજલિ પોતાની સાસનો અવાજ ઓળખી લીધો હતો. તેણે પહેલેથી જ કહ્યું, માં. આ સાંભળીને વિમલજી ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા. તેમને કંઈ બોલવા ન હતું. શ્વેતા પણ ત્યાં આવી ગઈ. પોતાની સાંભળીને વિમલાજી બોલ્યા, અંજલિ, અંજલિ બેટા, મને માફ કરી દે. ફોન સ્પીકર ઉપર હતો. વિમલાજીનો મોટો દીકરો રાઘવ પણ ત્યાં હતો. તે સાંભળીને રહ્યો હતો. અંજલિએ કહ્યું, માં, તમે આવું કેમ બોલો છો? ના બેટા, આ લગ્નમાં તમે ત્રણેયની ખૂબ ખોટ લાગી હતી. હું મારા ગુસ્સામાં બોલેલા શબ્દો પાછા લઉં છું. હું તમારી રાહ જોઈશ. જો મને માફ કરી શકો તો. ખબર નથી મેં આવું કેમ કર્યું. હું જાણું છું મોટે ભાગે ભૂલ મારી જ હતી. તમે ગયા પછી પણ મને આનો અહેસાસ ન થયો, પરંતુ હવે મને મારી ભૂલ પર પછતાવો છે. મને એક પણ તક આપો. બેટા. ના માં, તમે આવું ન બોલો અને પ્લીઝ રડવાનું બંધ કરો. ભૂલ તો અમારી પણ છે. અમારે પણ તમારા ગુસ્સામાં બોલેલા વાત પર કારણે ઘર ન છોડવું જોઈએ, પરંતુ જે થયું તે થયું. હવે આગળ આપણે જેટલું સારું કરીશું તેટલું કરીશું એવી છીએ માં તમને અમારા. અંજલિએ કહ્યું. ફોન મૂક્યા પછી અંજલિએ જેવું રાઘવ તરફ જોયું, તેની આંખોમાં આંસુ હતા. અંજલિએ કહ્યું, પ્લીઝ રાઘવ, રડશો નહીં. માધવે તેને ગળે લગાવીને કહ્યું, અંજલિ, આટલા દિવસથી હું આ જ પળોની રાહ જોતો હતો. થોડા દિવસો પહેલાં શ્વેતનો ચહેરા પર ઉદાસી જોઈ રાઘવના મનમાં માથી દૂર જવાનો વિચાર આવ્યો હતો. તે હવે તેના મનમાંથી ગાયબ થઈ ગયો હતો. હવે દરરોજ રાતે શ્વેતાના ચહેરા પર ખુશી જોઈ તે ચેનથી ઊંઘતો. રાઘવ વિચારતો હતો કે માના સ્વભાવમાં ફેરફાર ન આવ્યો હોત તો આ સારા બદલાયેલો કારણે જ તેમનું ઘર સૂનું આંગણું બની જતું હોત.
આ દરમિયાન શ્વેતા ગર્ભવતી થઈ. ખુશીઓ અનેક ગણી વધી ગઈ હતી. મોટો દીકરો વહુ આવવાનું જ બધું શરૂ થઈ ગયું હતું. તેઓ નજીક શહેરમાં જ હતા. તે દર રવિવારે ઘરે આવી જતા. બધા સાથે ખુશ સુખ શાંતિ સમય વિતાવતા હતા. આવી રીતે એક ઘર વિખરાતું વિખરાતું સંભાળી ગયું હતું. વિમલાજી વિચારતા હતા કે પતઝડ પછી કેવું કુંકળું ફૂટે છે, ઝાડ ફરીથી હરિયાળું થઈ જાય છે, માળા પણ બને છે અને પક્ષીઓ પણ ચહેકવા લાગે છે. પરંતુ ઘરમાંથી જો કોઈ જોડું અલગ થઈ જાય તો પાછું આવવું લગભગ અશક્ય હોય છે. તે આંગણું ફરી ક્યારેય હરિયાળું થતું નથી. સમયસર તે સંભાળી ગયા એ તેનો નાનો દીકરો અને વહુ તેમની સાથે છે અને તેમના ઘર એક પતઝડના આવેના ફરી જીવનભર હરિયાળું ન થાત. આંગણામાં બેઠેલા વિમલાજી આજે પોતાનું ઝાડ નિહાળી રહ્યા હતા. તે હરિયાળી થઈ ગઈ હતી. નવી કૂંપળો ફૂટી રહી હતી. પાંદડા મોટા થઈ શોર મચાવી લાગ્યા હતા. પક્ષીઓ માળા બનાવી રહ્યા હતા. શ્વેતાએ એક પ્યારી દીકરીનો જન્મ આપ્યો અને ઘર આંગણામાં કિલકારીઓ ગુંજવા લાગી હતી. વિમળાજી ચીડિયાને ચાંચના દાણા લઈને તેમના બચ્ચાને ખવડાવતા જોતા હતા. જોતા જોતા તેઓ વિચારતા હતા કે આપણે પોતાના બાળકો કેટલા પ્રેમથી ઉછેરીએ છીએ, દરેક સુખ કષ્ટા સહન કરી લઈએ છીએ, પરંતુ દીકરાના લગ્ન પછી આપણું મન કેટલું નાનું થઈ જાય છે. આ એક એવો પ્રશ્ન હતો જેનો જવાબ પોતે પણ શોધી રહ્યા હતા. મિત્રો, તમને આ કહાની સારી લાગી હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. ફરી મળશું નવી કહાની સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.